DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં એક મહિલા દ્વારા મસાજ કરાવવાના નામે હની ટ્રેપનો કિસ્સો સપાટી પર આવ્યો છે. શહેરના ન્યૂ સમા રોડ વિસ્તારમાં રહેતા અને મંજુસરની ખાનગી કંપનીમાં મેડીકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા અતુલ કાનજીભાઈ પટેલને થોડા દિવસ પહેલા જુહી લાબના નામની યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ ફેસબુક પર આવી હતી, જે ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારીને અતુલ પટેલે જુહી સાથે ચેટ શરૂ કરી હતી. જુહીએ પોતે મસાજ થેરાપિસ્ટ તરીકેની ઓળખ આપીને મસાજ કરાવવા માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે બાદ અતુલભાઈ પટેલે 1000 રૂપિયામાં મસાજ કરાવવાનું નક્કી કર્યું હતું અને અતુલભાઈ જુહીના ઘરે ગોત્રી સંસ્કારનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં બેડરૂમમાં જઈને મસાજ માટે કપડાં કાઢતાની સાથે જ ત્રણ ઈસમો ઘરમાં ધસી આવ્યા હતા અને પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસના સ્વાંગમાં આવેલા ત્રણ વ્યક્તિઓએ અપાર્ટમેન્ટમાંથી ફરિયાદ આવી છે કે અહીં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે તેમ કહીને એક અરજીનું કાગળ બતાવ્યો હતો, જ્યારે અન્ય એક વ્યક્તિએ અતુલ પટેલ અને જુહીનો વિડીયો ઉતારી લીધો હતો. વિડીયો ઉતાર્યા બાદ ફ્લેટ સીલ કરીને ધરપકડ કરવાની ધમકી આપી હતી. પોલીસના નામથી ડરી ગયેલા અતુલ પટેલે બહાર જ પતાવટ માટે રજૂઆત કરતા જ પોલીસના સ્વાંગમાં આવેલા ગઠિયાઓએ 10 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપો તો કેસ કરીશું તેવી ધમકી ઉચ્ચારી હતી. ફરિયાદી અતુલ પટેલ પાસે રૂપિયા નથી તેમ કહીને એટીએમ કાર્ડ ધરે છે તેમ જણાવતા જ ત્રણેય ગઠિયાઓ અતુલ પટેલને લઈને તેઓના ઘરે જઈને એટીએમ કાર્ડ લઈને 1 લાખ રૂપિયા ઉપાડી લે છે. બાકીના રૂપિયા સાંજે આપવા પડશે, નહીં તો વિડીયો વાયરલ કરીને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે બીજા દિવસે મસાજ માટે બોલાવનાર મહિલા જુહી લાબનાએ પણ ફોન કરીને ફરિયાદી પાસે રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપે તો બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ચીમકી ઉચ્ચારતા અતુલ પટેલે ગોત્રી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. જ્યારે ગોત્રી પોલીસે હની ટ્રેપ મામલે ફરિયાદ લઈને મહિલા જાગૃતિ ઉર્ફે જુહી, યોગેશ લવાણા, સની બારોટ, અનિલ બારોટની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.